JD Electronics and Mobile લઈને આવ્યું છે નવરાત્રી માટે લાઇટિંગમાં અલગ અલગ જોરદાર અલગ અલગ વેરાયટી, જેમાં ટેમ્પલ લેમ્પ લઈને આવી ગયા છે ને એ પણ માત્ર ને માત્ર 29 રૂપિયામાં.
માત્ર 49 રૂપિયાથી સિરીઝની શરૂઆત થઈ છે, જેમાં અલગ અલગ સિરીઝના અલગ અલગ ભાવ હોઈ શકે.
જેમાં માતાજીના મઢ માટે ઝુમ્મર લાવી દીધા છે અને એ પણ આ જો નાના છે ને એ 99 રૂપિયામાં અને આ મોટા છે એ 250 રૂપિયામાં મળી જાય.
8 મીટરમાં વોટરપ્રૂફ રોપ લાઇટ માત્ર 180 રૂપિયામાં.
પછી આ Par Light લઈને આવી ગયું છે, જેમાં 6ની છે એ માત્ર મળશે તમને 180 રૂપિયામાં. આ 12ની મળશે માત્ર 230 રૂપિયામાં અને આ 36 લેમ્પની મળશે માત્ર ને માત્ર 340 રૂપિયામાં. અત્યારે ફૂલ ડિમાન્ડમાં ચાલતી આ પટ્ટામાંથી બનાવેલી સિરીઝ, જેની લંબાઈ છે 30 ફૂટ જેટલી અને એ મળશે માત્ર ને માત્ર 350 રૂપિયામાં.
આ રીલ કરી દો તમારા ભાઈબંધોને.